આપનું નામ, પરિચય, કઈ જગ્યા?
મારું નામ અનિલભાઈ છે.
ભાઈ, કઈ જગ્યા છે, શું પ્રોબ્લેમ?
આ સણીયા હેમાદ વિસ્તાર છે અને અહીંયા અમે અમારી મરણ મૂડી લગાવીને નાના મોટા મકાન બનાવી રહ્યા છીએ રોજગાર જનરેટ કરવા માટે, અમારા એમ્બ્રોઇડરી મશીન ચલાવવા માટે. અને સમસ્યા એ છે કે એસએમસીનો વારે વારે ડિસ્ટર્બન્સ આવે છે. આ લોકો અમારે મકાનોમાં સીલ મારે છે, મકાન તોડવાની ધમકી કહે છે, નોટિસ આપે છે અને તોડે પણ છે. આ સમસ્યા છે.
કેટલા લોકોને આવી રીતે સીલ માર્યા છે અને તમામ કેટલા પરિવાર છે?
જો અહીંયા અત્યારે રિસેન્ટમાં ત્રણ દિવસ પહેલાં વૃંદા અને ગિરિરાજ બે સોસાયટીને સીલ માર્યા છે અને આ સીલનો તમે એન્ટાયર ગણો તો ચારથી પાંચ હજાર લોકોનો રોજગાર અત્યારે ઠપ થયો છે. તો આ ચાર પાંચ હજાર લોકો ઉપર એક્સ વાય ઝેડ જવાબદારી હોય એ તો બધાને ખબર જ હોય, ઘર ચલાવતો એના માટે શું જવાબદારી હોય. એની સિવાયની મકાન માલિકો ઉપર બેંકની મોટા મોટી જવાબદારી છે કે જો આ ન ચાલુ થાય તો ડિફોલ્ટ સિવાય એનો કોઈ કંઈક રસ્તો ન રહે, કારણ કે થોડા ઘણા પૈસા આવે ને થોડા ઘણી લોન બોન લીધી હોય, અંદર જે મશીનરી છે બધી નવી મશીનરી છે, ગવર્મેન્ટની પ્રોત્સાહન સ્કીમમાં એની ઉપર લોન લીધી હોય તો મશીન બંધ રહે તો હપ્તા નીકળે.
સીલ મારવાનું શું કારણ હોઈ શકે?
સીલ મારવાનું કારણ મોટા મોટું એવું છે કે અમુક લોકોએ આરટીઆઈ કરી અને જે કાંઈ એના ધારાધોરણમાં આવતા હોય એ ધારાધોરણ આરટીઆઈ કરી અને તોડપાણી કરવા માટે સીલ માર્યા હોય એવું લાગે છે.